તો નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ spinning top. આની પહેલાંના વિડીયોમાં જે આપણે વાત કરી હતી spinning bottom, બરાબર? તો spinning bottom જેમ કે આપણે સપોર્ટ ઉપર બને છે અને આ spinning top આપણી candlestick પેટર્ન ક્યાં જોવા મળે છે? બરાબર, રેઝિસ્ટન્સ ઉપર જોવા મળે છે, બરાબર મિત્રો? તો આ રહીને મિત્રો ઇનડિસિઝન કેન્ડલ છે, કારણ કે જો આવી રીતના ભાવ આપણો અપ ટ્રેન્ડમાં જતો હોય, બરાબર, ત્યાં રેઝિસ્ટન્સ આવતા આવી રીતની કેન્ડલ જોવા મળે, બરાબર મિત્રો? આવી રીતના બાયર્સ ભાવ ઉપર લઈને જાય, ત્યાંથી સેલર એક્ટિવ થાય અને ત્યાંથી ભાવ નીચે લઈને આવે અને બરાબર એ ખરખી ક્લોઝિંગ આપે ને, બરાબર મિત્રો, ત્યારે આ spinning top નામની કેન્ડલ બને છે, બરાબર મિત્રો? તો આ રીતની એની સાયકોલોજી છે. અને આની પહેલાંના જે વિડીયોમાં મેં વાત કરી હતી ને મિત્રો, એ સ્પિનિંગ બોટમની વાત કરી હતી, બરાબર મિત્રો? અને આ spinning top છે. spinning bottom રહીને એ સપોર્ટ ઉપર બને છે અને spinning top રહીને એ રેઝિસ્ટન્સ ઉપર બને છે. તો આ રીતના અને આ candlestick પેટર્નની સાયકોલોજી હોય છે અને spinning bottom, spinning top, long leg doji, બરાબર, એ બધી સેમ ઇનડિસિઝન કેન્ડલ હોય છે, બરાબર મિત્રો? તો આપણે ચાર્ટમાં પણ જોઈ લેવી કે ચાર્ટમાં એ કઈ રીતના કામ કરે છે. તો આ ચાર્ટ મેં આ પીપીપી બનાવી છે, બરાબર મિત્રો? એમાં હું તમને સમજાવી દઉં કે કઈ રીતના કામ કરે છે, કે જે આવી રીતના અને બાયર્સ હોય ને અહીંથી આપણો ભાવ અપ ટ્રેન્ડમાં લઈ જતા હોય છે, બરાબર? અને ત્યાં રેઝિસ્ટન્સ આવતા આ રીતની આપણને કેન્ડલ જોવા મળે જો, બરાબર મિત્રો? અને ત્યાંથી પછી જો એકદમ ડાઉનમાં રેલી આપણને જોવા મળી. તો આ રીતના આપણી spinning top કામ કરે છે. અને આ મિત્રો આમાં એન્ટ્રી અને સ્ટોપ લોસ કઈ રીતના રાખવાનો? જો સપોર્ટ ઉપર આ રીતની કેન્ડલ તમ ઓલા સોરી રેઝિસ્ટન્સ ઉપર તમને જો આ રીતની કેન્ડલ દેખાય ને, બરાબર મિત્રો, તો એનો જે લો બ્રેક કરે ને ત્યાંથી આપણી એન્ટ્રી થઈ જશે, બરાબર મિત્રો? અને સ્ટોપ લોસ ક્યાં રાખવાનો આવશે? સ્ટોપ લોસ આપણે જે એનો હાઈ હોય છે ને ત્યાં સ્ટોપ લોસ રાખવાનો આવે છે, બરાબર મિત્રો? તો સમજાઈ ગયું કે આ કેન્ડલ આપણે કઈ રીતના ટ્રેડ કરવાની. અને આ રિયલ રિયલ ચાર્ટ ઉપર પણ એક વખત આપણે પ્રેક્ટિસ કરીને જોઈ જોઈ, બરાબર, તો કઈ રીતના દેખાય છે રિયલ ચાર્ટ ઉપર. તો બરાબર મિત્રો, આ છે બજાજ ફાઇનાન્સનો ચાર્ટ, બરાબર મિત્રો? તો જો અહીંયા આપણને હે ને સાઇડવેઝ ટ્રેન્ડ જોવા મળ્યું અને ત્યાંથી એના આગલા દિવસ આપણને ગેપ ડાઉન જોવા મળ્યું, બરાબર? આ ગેપ ડાઉન છે. આગલા વિડીયોમાં આપણે ગેપ અપ, ગેપ ડાઉન એ કઈ રીતના બને છે અને કેટલી પ્રકારના ગેપ અપ હોય છે અને ગેપ ડાઉન હોય છે એ બધાની હું તમને આગળના વિડીયોમાં વાત કરીશ, બરાબર મિત્રો?
તો ત્યાંથી ગેપ ડાઉન જોવા મળ્યું અને ત્યાંથી આપણા બાયર્સ ભાવને ઉપર લઈ ગયા. અને જો મિત્રો, આ આપણો એક સપોર્ટ દેખાય છે, બરાબર મિત્રો, દેખાય છે ને? અને ત્યાં જુઓ, આ કેન્ડલ આપણને જોવા મળી. અને આ મિત્રો spinning bottom, spinning top, long leg doji, એનો કલર માયને નથી રાખતો, એ લાલ પણ હોઈ શકે છે અને લીલી પણ હોઈ શકે છે. અને જેવો મિત્રો ત્યાંથી આપણું ટ્રેન્ડ ડાઉનમાં જોવા મળે છે, બરાબર મિત્રો? તો આ રીતના આપણી candlestick કામ કરે છે, spinning top કામ કરે છે, બરાબર મિત્રો? અને આ જો અત્યારે રિયલ ટ્રેડ હું તમને પણ દેખાડી દઉં, બરાબર મિત્રો? તો અત્યારે અત્યારે મારું ટ્રેડ ચાલુ છે. જુઓ મિત્રો, અત્યારે મેં હું વધારે ભાગે છે ને બીટકોઈન, આપણે ક્રિપ્ટો કરન્સી હોય છે ને, એમાં ટ્રેડ લેવાનું મને ગમે છે, કારણ કે આપણે જેમ ઇન્ડિયન માર્કેટમાં ગેપ અપ ગેપ ડાઉન બને છે ને, એમાં આ રીતના બનતું નથી. અને આ મિત્રો આપણે આમાં અને ચોવીસ કલાક આપણે ટ્રેડ કરી શકીએ, ગમે ત્યારે ટ્રેડિંગ ચાલુ કરી શકીએ, બરાબર? આ ચોવીસ કલાક માર્કેટ ખુલ્લી રહે છે. આ આપણી છે બીટકોઈનનો જે ઓપ્શન ટ્રેડિંગનો ચાર્ટ છે ને, આ મેં એ ખોલેલો છે, બરાબર મિત્રો? અને અત્યારે જો મારું અહીંયા ટ્રેડ ચાલુ છે, મેં આ ટ્રેન્ડ લાઇન બ્રેક થઈને ત્યાંથી મેં અહીંયા એન્ટ્રી કરી. તો અત્યારે મેં ચારસો ને અગિયાર રૂપિયામાં, બરાબર, અહીંયા મેં એન્ટ્રી કરી લીધી છે. અને અત્યારે જો હું, કારણ કે લોસમાં જ ચાલે છે, મારે એમ હતું કે અહીંથી જો આ ટ્રેન્ડ લાઇન બ્રેકડાઉન કરશે તો અહીં લગીનો મારો ટાર્ગેટ હતો, બરાબર મિત્રો? પણ અહીંયા માર્કેટ સાઇડવેઝ આપણને જોવા મળ્યું, જેથી કરીને અત્યારે મારે પીએનએલ લોસમાં દેખાડે છે, પણ કાંઈ વાંધો નહીં. મેં ઓપ્શન સેલિંગ કરી છે, ઓપ્શન બાઇંગ નથી કરી, એટલે ઉપાધિ નથી. જ્યાં લગી આ એન્ટ્રી પોઈન્ટથી માર્કેટ નીચે રહેશે ને ત્યાં લગી લાંબા સમયમાં મને ફાયદો થશે, બરાબર મિત્રો? જો આ એન્ટ્રી થઈ ગઈ છે ને ત્યાંથી જો કદાચ માર્કેટ આપણું ઉપર આવી જાય ને તો લોસ થાય, તોય મારો મેં સ્ટોપ લોસ રાખેલો છે ચારસો ને ચોપન રૂપિયાનો, બરાબર? આ મારો સ્ટોપ લોસ છે, બરાબર? તો આ એક મેં અત્યારે ટ્રેડ લીધું હતું એ તમને દેખાડવું હતું, બરાબર મિત્રો? અને આ જ રીતના હું સ્ટોક માર્કેટને લગતા વિડીયો મૂકું છું. તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, ખાસ કરીને શેર કરવાનું ભૂલતા નહીં. એવા મિત્રોને શેર કરો જેને સ્ટોક માર્કેટ શીખવું હોય, જે આપણી ગુજરાતી અને સરળ ભાષામાં. તો આ વિડીયો થોડોક મોટો થઈ ગયો છે, તો હું વિડીયો અહીંયા વિરામ આપું છું. અને આ એન્ડ જે આપણે એન્ડ સ્ક્રીન આવે ને, બરાબર, આ વિડીયો પૂરો થાય ત્યાં હું તમને એક પ્લેલિસ્ટ આપી દઈશ. એની આ મેં જેટલી candlestick પેટર્નનો આખો કોર્સ ચાલુ કર્યો છે ને, એની પ્લેલિસ્ટ મળી જશે, જેથી કરીને તમને સમજાય. અને પછી તો આ વિડીયોનો હું અહીં વિરામ આપું છું. તો thank you.